સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે બ્રાહ્મણોએ યજ્ઞોપવિત જનોઈ ધારણ કરી. ભાઈ ભાઈના હેત લાગણી અને વિશ્વાસ તેમજ અતૂટ બંધન પાવન પર્વ રક્ષાબંધનની આજે સમગ્ર દેશભર તેમજ સમગ્ર ગુજરાત રાજ્ય સહિત હાલોલ નગર તેમજ હાલોલ તાલુકા ખાતે આજે સોમવારે શ્રાવણ માસની પૂનમ એટલે કે શ્રાવણી પૂનમના દિવસે ઉજવણી કરવામાં આવી રહી છે. જેમાં આજે શ્રાવણી પૂનમના દિવસે રક્ષાબંધનના પર્વ સહિત બળેવ અને નાળિયેરી પૂનમ તરીકે પણ મનાવવામાં આવે છે. જેમાં આજે શ્રાવણી પૂનમે પવિત્ર બળેવના દિવસે બ્રાહ્મણો પોતાના શરીર પર ધારણ કરેલ યજ્ઞોપવિત એટલે કે જનોઈ બદલતા હોય છે. જેમાં આજે મંગળવારે શ્રાવણ માસની પૂનમ એટલે કે શ્રાવણી પૂનમ રક્ષાબંધન અને બળેવના પાવન અને પવિત્ર દિવસને અનુલક્ષી સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે વસવાટ કરતા સ્થાનિક બ્રાહ્મણો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ભારે ધાર્મિક વાતાવરણમાં પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ખાતે આવેલ કંસારા ધર્મશાળા ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થઈ યજ્ઞોપવિત જનોઈ બદલી ધારણ કરવાનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત આજે સોમવાર સવારે 8:30 વાગ્યાથી લઈ બપોરે 12 વાગ્યા સુધી ભારે ધાર્મિક વાતાવરણમાં શાસ્ત્રોક્ત વિધિવિધાન અને પૂજા પાઠ સાથે મોટી સંખ્યામાં પાવાગઢ ચાંપાનેરના સ્થાનિક બ્રાહ્મણોએ કંસારા ધર્મશાળા ખાતે સામૂહિક યજ્ઞોપવિત જનોઈ બદલી ધાર્મિક પરંપરા મુજબ પવિત્ર અને પાવન વાતાવરણમાં નવી યજ્ઞોપવિત જનોઈ ધારણ કરી હતી. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.